વહાલા shreenathjiના સૌને જય શ્રી કૃષ્ણ. આપનું સ્વાગત છે અમારી ચેનલ Pushti Vachan પર.
ભગવત કૃપા હોય તો જ આ દેહ ભગવત ધામમાં જઈ શકે. મર્યા પછી કયો લોક મળશે એની તો આપણે ચિંતા કરીએ છીએ. અને હું તો ઘણીવાર કહું, મૃત્યુ સુધારવાની ચિંતામાં માણસ ઘણીવાર જીવન સુધારવાનું ભૂલી જાય છે. મૃત્યુ સુધરે એની ચિંતા કરીએ, પણ જીવી રહ્યા છીએ જે લોકમાં, કારણ કે સર્વ લોકો શ્રેષ્ઠ છે, પણ સર્વોત્તમ કોઈ લોક હોય તો આ ભૂલોક છે. ચૌદ માળના બિલ્ડિંગમાં આ સાતમા માળમાં વધારે ફેસિલિટી છે. કારણ અહીંયા એક તો માનવ દેહ મળે છે, સાથે સાથે ભક્તિ કરવાની બધી અનુકૂળતાઓ અહીંયા છે. કોઈ લોક માટે એવું સાંભળ્યું કે કોઈ આ લોકમાં ગયા ત્યાં ઠાકોરજી પધરાવીને સેવા કરતા હતા, યા આ લોકમાં ગયા ત્યાં એવી સુંદર કથા ચાલતી હતી, લોકોએ કથા સાંભળી. વિનય પત્રિકા में तो और कहा गया कि सुखी हरिपुर बसत तहां निरंतर परीक्षित हुई पछताऊ, कि वहां जाकर भी परीक्षित पछताने लगे कि अरे भूलोक में जो कथा का लाभ मिल रहा था वो यहां कहां है। तो ये सेवा कथा इसके जो आनंद है वो इस भूलोक पे ही है। और इसलिए वैष्णव जन तो मुक्ति न मांगे, मांगे जन्म जन्म अवतार। देखो ये भूलोक में कौन सा तीर्थ नहीं है, कौन से देवता का लो तीर्थ नहीं है, और उनका जो तीर्थ वह उनका लोक ही है ना। मरे बाद कोई लोक में उन लोक में जाए जहां वो विराजते हों, ये तो बात है ही, हर एक का एक लोक है। जैसे साकेत धाम है, कैलाश धाम है, अलग अलग जो धामे हैं, विष्णु लोक जो कहे गए, कई कई धामों की चर्चा हमारे यहाँ लोकों की चर्चा आई है। पृथ्वी लोक ऐसा है, ये भूलोक ऐसा है जिसमें सभी देवताओं के लोक हैं, और उसमें भी ये ब्रजमंडल કાં તો એ ગોલોકમાં છે અને કાં ભૂલોકમાં છે. वृंदावन, यमुना जी, गिरिराज जी, और कोई लोक में ब्रजमंडल नहीं। और इसीलिए वैष्णव तो चाहता है कि हमारा जन्म हो तो व्रज में हो, अखंड व्रजवास हमारा हो। यही એટલે ઘણીવાર ગિરિરાજની પરિક્રમા કરતા હોય તો લોકો આમ ત્રણ ત્રણ પથ્થર, બે પથ્થર આડા રાખે, એક ઉપર રાખે. તમે પરિક્રમામાં ઘણીવાર ગિરિરાજની તળેટીમાં જોયું હશે, અને લોકો એવી ભાવના કરે કે અમારો વાસ ગિરિરાજજીની તળેટીમાં થાય.
या फिर रमण रेती आप जाओ ब्रज यात्रा करने, और तब आपके जो चौबाजी हो, आपके पुरोहित जी, वो आपसे कहेंगे चलो रेत में बैठ जाओ सीधे होकर, और दो मुट्ठी लो, फिर यूं करो, मुट्ठी में लगाओ, अब आप चाहो इतना महल बनाओ, उसमें घर बनाओ, अपने रूम बनाओ, आपका वास ब्रज में हो। ये भावना व्रज भक्तों की रही है, वैष्णव की रही है कि पुनः पुनः ये देह भगवत लीला स्थली में प्राप्त हो। અને કાં વ્રજમાં વાસ મળે, કાં કોઈ વૈષ્ણવ કુળમાં અમારો જન્મ થાય કે જે ઘરમાં ઠાકોરજી બિરાજતા હોય. આ તમારા બધાનો વૈષ્ણવ કુળમાં જન્મ થયો છે ને, એ કોઈ અકસ્માત નથી હો. આ ગત જન્મના તમારા અનંત પુણ્યો હતા કે ઠાકોરજીએ તમારી સાધના પૂરી કરવા માટે તમને છેક નિર્ગુણી ભક્તિનું દાન આપવા માટે એક વૈષ્ણવ કુળમાં જન્મ આપ્યો કે જે કુળમાં ઠાકોરજીની ભક્તિ કરવાની બધી અનુકૂળતા છે. એટલે આને અકસ્માત નહીં માનો કે લો આ કુળમાં જન્મ્યા તો આ માનતા, ત્યાં જન્મ્યા હોત તો ત્યાં ભજતા હોત. ના, તમે દુનિયાના કોઈ પણ ઘરે જન્મ થયો હોત તમે વૈષ્ણવ જ થાત, કારણ તમારી આ સાધના છે. गीता जी में स्पष्ट कहा, सुचिनाम श्रीमताम गेहे, जिसकी साधना अधूरी रह गई मैं अधूरी नहीं रहने देता। ऐसे घर में, ऐसे कुल में उसको जन्म देता हूं जहां भक्ति करने की सभी सुविधाएं हो। जो आपका ऐसे कुल में जन्म हुआ है तो समझ लेना आप अपनी अधूरी साधना पूरी करने ही आए हो। અને તો જ તમને એવા માતા પિતા આપ્યા કે તમે બોલતા શીખ્યા તો તમને પહેલા રાધે રાધે કરીને તાળી પાડતા શીખવાડ્યા. તમે ચાલતા થયા તો તમારી આંગળી પકડી તમને હવેલીના પગથિયા ચડાવ્યા. તમે ખાતા થયા તો તમારા મોઢા ઉપર મુખમાં સૌથી પહેલો પ્રસાદી મિશ્રીનો ટુકડો મૂક્યો. તમારા જીવનની શરૂઆત જ ભક્તિમય રહી છે. અને એટલા માટે તમારા ઘરમાં પણ કોઈ એવું ભક્ત હોય, કદાચ ભાઈ એટલું ન કરતા હોય, પણ તમારા પત્ની પણ જો સારા ભગવદી હોય તો એમને સાથ આપજો, એમનું સન્માન રાખજો, એમના માટે અહોભાવ રાખજો કે તમારા ઘરમાં કોઈ એક વ્યક્તિ તો એવું છે જેણે ઘરમાં ધર્મ ટકાવી રાખ્યો છે. નહીં તો ક્લબોમાં ફેરવનારા તો ઘણાય મળી શકે, પણ તમને એવા કોઈ જીવન સાથી મળ્યા છે જે વાર તહેવારે તમને ઠાકોરજી યાદ અપાવે છે, તો એ તમારું સૌભાગ્ય છે.
એટલે કે ને કે ખરાબ પાત્ર મળે ને તો માણસ તરત ઓળખી જાય, પણ સારું પાત્ર મળ્યું હોય ને તો જિંદગીભર ના ઓળખી શકે. તમને એવું અનુકૂળ પાત્ર મળ્યું છે તો તમારી જાતને સૌભાગ્યશાળી માનજો કે હા, મને જીવનમાં એવો જીવન સાથી મળ્યો જે ભગવાનમાં પ્રેમ રાખે છે. મને એવા માતા પિતા મળ્યા જેમણે ઠાકોરજી પુષ્ટાવીને ઘરે પધરાવ્યા, અમારા ઘરને મંદિર બનાવી, આખું વૈષ્ણવી સંસ્કાર અમારા ઘરમાં જીવંત રાખ્યો. એ એ માટે અહોભાવ પોતાની જાતને માનવો, એમના માટે સન્માનની ભાવના રાખવી કે અમને એવા સ્વજન મળ્યા. હવે વિચાર કરો, તમારો જન્મ કોઈ આફ્રિકાના જંગલમાં મસાઈને ત્યાં થયો હતો, આ કથા સાંભળવાનું કોઈ ઈચ્છા થાત? કોણ કૃષ્ણ એ ખબર હોત? શું ભાગવતજી કોઈ એ ખબર હોત? તો કેટલા ભાગ્યશાળી આપણે બધા છીએ કે એવા વૈષ્ણવ કુળમાં આપણો જન્મ થયો છે જ્યાં કૃષ્ણ ભક્તિ પરંપરાથી છે. અને એટલા માટે પરંપરાથી આવેલા ધર્મને નિભાવવો એ પણ એક સ્વધર્મ છે. કારણ કે જે પરંપરાથી ભક્તિ ચાલતી હોય જેના ઈષ્ટની, એ પણ પોતાના ભક્તના સંતતિ માટે પણ અપેક્ષા રાખતા હોય કે ના, આના પૂર્વજોથી મારી ભક્તિ થઈ છે તો આનું બાળક પણ મારી ભક્તિ કરશે, એવી અપેક્ષા ઈષ્ટ પણ રાખતા હોય છે. અને એટલા માટે પોતાની જાતને ભાગ્યશાળી માને. તો આપણે બધા ભાગ્યશાળી છીએ, આ ભૂલોકમાં છીએ અને એમાં પણ આ તીર્થ ક્ષેત્રમાં બેસી આપણે આ દિવ્ય કથાઓના રસપાન કરી રહ્યા છે. આ બધું ભાગવતજીથી બહાર નથી હો, આ ભાગવત કથા જ છે. કારણ કે આ બધાના મૂળ તો ભાગવતજીમાં જ છે. પ્રાય કૃષ્ણ ચરિત્ર એમ જોવા જઈએ આપણે તો શ્રીમદ ભાગવતમાં, હરિવંશ પુરાણમાં, ગર્ગ સંહિતામાં, સ્કંદાદિ પુરાણમાં પણ ભાગવતજીનું મહાત્મ્ય જે આવ્યું, મહાભારતમાં થોડો ઇતિહાસ રૂપે મળે, પ્રધાન રૂપે આટલા આટલા ગ્રંથોમાંથી જ આપણે લગભગ કૃષ્ણ ચરિત્રની ગાથાઓ અને અન્ય અન્ય પુરાણોમાં જે અન્ય ગાથાઓ હોય, પણ અન્ય પુરાણોમાં પાછી સારસ્વત કલ્પની કથાઓ કઈ, એના માટે તો શ્રીમદ ભાગવતજીનો આશ્રય કરવો પડે. તો એની પણ કથા છે કે ક્યાંથી આપણે કૃષ્ણ ચરિત્રની આ ગાથાઓનું સંકલન કરીએ છીએ અને પછી સંતો, મહાત્મા અને ભગવદીઓની વાણીમાંથી કૃષ્ણની આ દિવ્ય લીલાઓની ગાથા આપણને મળે છે. ગઈકાલે આપણો પડાવ આન્યોર સદુ પાંડેના ઘરમાં આન્યોર ગામમાં હતો અને મને આશા એવી છે કે બધાએ કાલે સર્વોત્તમજીનો પાઠ અચૂક કર્યો હશે, બરાબર ને? સારો શ્રોતા મળે એ વક્તાનું પણ સૌભાગ્ય. એટલે હું તો કહું ને કે જ્યારે દુનિયામાં એવો સમય ચાલી રહ્યો છે કે જ્યાં કોઈ કોઈનું સાંભળવા તૈયાર નથી અને એવા ટાઈમે તમે મને ત્રણ ત્રણ કલાક સાંભળો છો તો કેટલું મોટું મારું સૌભાગ્ય કહેવાય.
નહીં તો અત્યારના સમયમાં કોઈ કોઈનું સાંભળવા તૈયાર છે? દીકરો એમ કે પપ્પા મારું નથી સાંભળતા, પપ્પા એમ કે દીકરો મારું નથી સાંભળતા, પતિ પત્નીમાં તો કહેવા જેવું જ નથી. આડોશી કે પાડોશી, એક દેશ કે બીજા દેશ અમારું નથી સાંભળતા. પણ તમે આટલા સરસ રીતે મને સાંભળો છો, ખરેખર એ વક્તાનું પણ સૌભાગ્ય છે. તો આવો આન્યોર ગામમાં સતુ પાંડેનું ઘર, શ્રી મહાપ્રભુજીના બેઠકજીમાં દંડવત વંદન કરીએ. આ એ સ્થાન છે જ્યાં ઉપર પ્રથમ મિલન આદિ થયું. shreenathji બાવાને પાટ પધરાવ્યા અને પાટ પધરાવી કુંભનદાસજીને સેવાદી સોંપી, રામદાસજીને સેવાદી સોંપી અને shreenathji બાવા જગુદ્ધારક રૂપે ભૂતલ પર પધાર્યા. પોતાની ઈચ્છા જગુદ્ધારક રૂપે બિરાજવાની હતી. એટલે જ્યારે પૂર્ણમલ ક્ષત્રિયને આજ્ઞા કરી અને પછી મંદિરનો આકાર બનાવવાનો હતો, નકશો બનાવવાનો હતો, અને નંદાલય જેવો બનાવવા જાય ને ધ્વજા અને શિખર બની જાય. અને ત્યારે ઠાકોરજીએ કહ્યું કે મારે તો જગુદ્ધારક રૂપે બિરાજવું છે.
માતા પિતાનું જીવનમાં મહત્વ કેટલું? સાચો દીકરો કોને કહેવાય? તથા ભટકતા રહેવું એના કરતા ભક્તિમાં રહેવું વધુ સારું શું કહેવા માંગે છે? જાણો આ સુંદર વચનામૃત દ્વારા. ભગવાનનું નામ લેવાથી મૃત્યુને ટાળી શકાય. ભગવાનનું નામ લેવાથી શું થાય? જાણો આ સુંદર વચનામૃત દ્વારા.